નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત ચૌદસો નેવુંમો એપિસોડ અને એક હજાર ચારસો નેવુંમાં એપિસોડના ત્રણ મુદ્દા છે. પહેલો મુદ્દો છે દીકરીની કેડમાં રિવોલ્વર કેમ? બીજો મુદ્દો છે ભર ઉનાળે માવઠું. ચોવીસ કલાકની અંદર જે પ્રકારનો વરસાદ વરસ્યો છે અને આગામી ચાર દિવસમાં ક્યાં ક્યાં વરસાદ વરસવાનો છે તેની ચર્ચા કરવી છે. અને ત્રીજો મુદ્દો છે જગ, પાણીના જગમાં ઝોલ. તમારા અને મારા ઘરે ઠંડા પાણીનો જે જગ આવે છે, આપણે જેને મિનરલ વોટર માનીએ છીએ, તે હકીકતમાં હોય છે શું, તેની ચર્ચા કરવી છે. પણ શરૂઆત કરીએ મહિલાની કેડમાં, એટલે કે દીકરીની કેડમાં રિવોલ્વર કેમ? એમાં કોઈ બેમત નથી. મહિલા એટલે કે નારી શક્તિ દેવીનું રૂપ છે, શક્તિ છે, ઉર્જા છે. પણ એ પણ હકીકત છે કે આજે પણ કેટલાક લોકો નારીને, મહિલાને, માતૃશક્તિને પ્રતાડિત કરે છે. આ પણ હકીકત છે. પણ બીજી હકીકત એ પણ કહેવાય છે, કહેવાય છે કે ગુજરાતની અંદર બહેન દીકરી કોઈ પણ પ્રદેશ કરતાં વધુ સલામત છે. રાત્રે બે વાગે પણ એકલી બહેન દીકરી ઘરે જઈ શકે છે. આ તમામની વચ્ચે એ પણ હકીકત છે કે ગુનાના અનેક કિસ્સા સામે પણ આવે છે, આપણી બહેન દીકરીને પ્રતાડિત પણ કરવામાં આવે છે. અને કદાચ એટલે જ સેલ્ફ ડિફેન્સ એટલે કે એ પ્રકારનો અભ્યાસ જેના કારણે આપણી બહેન દીકરી જ્યારે પણ તેની સામે કોઈ હિંમત કરે, એવી કરતૂત કરે, ત્યારે એ બહેન દીકરી એને સબક શીખવાડી શકે. એ લાઠીના રૂપમાં પણ હોઈ શકે છે. અને એવા અભ્યાસક્રમો ચાલે છે, અનેક સંસ્થાઓ આપે છે. પણ વાત એ છે કે દીકરીના કેડની અંદર રિવોલ્વર કેમ? આ મુદ્દો એટલે ઉદ્ભવ્યો કે અમદાવાદની અંદર સરદારધામ આવેલું છે. સરદારધામની અંદર યુપીએસસી સહિતના સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ હોય છે એનું કોચિંગ અને ટ્રેનિંગ થાય છે. અને એનો આજે કાર્યક્રમ હતો, યુપીએસસી જે પાસ થયેલા એમને સન્માનિત કરવાનો કાર્યક્રમ હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ત્યાં પહોંચવાના હતા, પણ ઠીક એના પહેલાં સરદારધામના પ્રધાન સેવક, ત્યાં પ્રધાન સેવકની પોસ્ટ છે, પ્રધાન સેવક ગગજીભાઈ સુતરિયાએ એક નિવેદન આપ્યું. એ નિવેદનને આપણે સાંભળી લઈએ.
સમાજની નહીં, સમગ્ર દેશની દીકરીઓ બહાર શોપિંગમાં જતી હોય ને તો એના કમરે રિવોલ્વર લટકતી હોય છે. હમ જો કહત હૈ વો પચીસ સાલ કી એડવાન્સ વિઝન કી બાત કર રહે હૈ. ઇઝરાયલ એવી રીતે વલ્લભભાઈ ટક્કર લે છે, શા માટે? એક એક વ્યક્તિ ટ્રેનિંગ લીધેલી છે ડિફેન્સની, એક એક વ્યક્તિ આપણે જોઈ રહ્યા છીએ, બાંગ્લાદેશ જોઈ રહ્યા છીએ, પાકિસ્તાન ઓલી બાજુ, વિષયાંતર નથી કરવું, ટૂંકી જ વાત કરી, બધું જોઈ રહ્યા છીએ. અને અંદર હું હાલી રહ્યું છે દેશમાં એ બધું જોઈ રહ્યા છીએ. આ બધાને કેન્દ્રમાં રાખી અને ફરજિયાત લશ્કરની તાલીમ આપવી જોઈએ. અહીંયા આપણી દીકરીઓને લાઠી સાર લાઠીની તાલીમ અને તલવારબાજીની તાલીમ આપવામાં આવે તાલીમ આપવામાં આવે છે. આપ સૌની જાણકારી સ્વરક્ષણ માટે.
દીકરીને રિવોલ્વર આપવી જોઈએ તેવું અગાઉ પણ ગગજીભાઈ બોલી ચૂક્યા છે. હવે એ પણ સાંભળી લઈએ.
યહૂદી સમાજ પાસેથી માત્ર પાટીદાર નહીં, સમગ્ર ભારતે શીખવા જેવું છે કે આપણી દીકરીઓ શોપિંગમાં જાતી હોય તો બાજુમાં રિવોલ્વર લટકતી હોવી જોઈએ, લાયસન્સ વાળી, સ્વરક્ષણ માટે.
ગગજીભાઈ જે પણ કહે છે ને એ સ્ટાઇલ મારીને કહે છે, વાત સ્વરક્ષણની કરે છે, વાત સરહદની કરે છે અને પાછા વાત શોપિંગની પણ કરે છે. અને કદાચ એ જ કારણ છે કે આ રાજકીય વિવાદ પણ બન્યો છે. કોંગ્રેસની મહિલા નેતાઓએ ગગજીભાઈની વાતની એ કહેતા સમર્થન આપ્યું છે કે હા, ગુજરાતમાં બેન દીકરી સલામત નથી એટલે એને રિવોલ્વરની જરૂર છે. આવો સાંભળી લઈએ જેનીબેન જેનીબેન ઠુમર, મહિલા કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ, તેમને શું કહ્યું?
સરદારધામના ચેરમેન એવા ગગજીભાઈ સુતરિયાએ જે નિવેદન આપ્યું છે કે ગુજરાતમાં દીકરીઓને હથિયાર રાખવાની પરવાનગી એટલે શોપિંગમાં જાય તો રિવોલ્વર સાથે લઈને જવું જોઈએ, જવું પડે, એવું એ નિવેદન કયા પરિપ્રેક્ષમાં આપ્યું એ તો હું જાણતી નથી, પણ અત્યારના ગુજરાતની પરિસ્થિતિનું વર્ણન ચોખ્ખી રીતના કરી રહ્યું છે, એટલે હું પણ એમના આ નિવેદનને સમર્થન આપું છું. અને સાથે સાથે જે મહિલાઓની વાત કરી એમાં ગુજરાત સરકારમાં સ્ત્રી સશક્તિકરણની વાતો પોકળ સાબિત થતી જાય છે. કાયદો અને વ્યવસ્થા, મહિલાઓ માટેની સુરક્ષાના જે દેખાડવામાં ચિત્ર આવે છે એ ચિત્ર પ્રમાણેનું ગુજરાત રહ્યું નથી.
અમે હર્ષ સંઘવીને પૂછ્યું કે શું મારા ગુજરાતમાં એ સ્થિતિ છે કે બેન દીકરીએ રિવોલ્વર લઈ લટકાવી અને પછી શોપિંગ માટે નીકળી શકે? કારણ કે ગગજીભાઈ સરદારધામના પ્રધાન સેવક, મુખ્યમંત્રી ત્યાં કાર્યક્રમમાં જવાના હતા, બહુ જ્ઞાની વ્યક્તિ, અભ્યાસુ વ્યક્તિ, તેમને આવું કહ્યું. આવો હર્ષભાઈ સંઘવી, આપણા પ્રદેશના ગૃહ રાજ્યમંત્રી, તેમને શું ઉત્તર આપ્યો જોઈ લઈએ.
ગુજરાત આજે દેશનું સૌથી સુરક્ષિત રાજ્ય છે અને ગુજરાત એક જ રાજ્ય એવું છે કે જ્યાં દીકરીઓ પર બનેલી ઘટનામાં સો દિવસની અંદર અનેક લોકોને ફાંસી અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે. એમનો કહેવાનો મતલબ મહિલા સશક્તિકરણ માટેનો હતો અને મહિલા સશક્તિકરણ માટે હંમેશા મહિલાઓ સશક્ત જ હોવી જોઈએ અને એને સશક્ત બનાવવા માટે બધા જ લોકો સાથે મળીને પ્રયાસ કરવો જ જોઈએ, એમાં કંઈ ખોટું નથી. પરંતુ ગુજરાતની અગર વાત કરીએ તો સુરક્ષાની નજરે આપણે લોકો આજે દેશના સૌથી સુરક્ષિત રાજ્યમાં જ છે.
એમાં કોઈ બે મત નથી કે બહેન દીકરી માત્ર સુરક્ષિત જ હોવું જોઈએ એટલું નહીં, બહેન દીકરીનું સન્માન પણ જળવાવું જોઈએ અને જવાબદારી આપણા તમામની છે. પણ સવાલ એ છે કે શું શોપિંગ કરવા જાય ત્યારે પણ રિવોલ્વર જોઈએ? લાયસન્સવાળી બહેન દીકરી લટકાઈને જવું પડે? ખરેખર ગુજરાતમાં આવી સ્થિતિ છે? અને એટલે જ એનું વિશ્લેષણ કરવું જરૂરી છે, કારણ કે રાજકીય મુદ્દો બની રહ્યો છે. ત્રિકમભાઈ ઝાલાવાડિયા ટ્રસ્ટી છે સરદારધામના. એકચ્યુઅલી અમે ગગજીભાઈને પૂછવા માગતા હતા, પણ ગગજીભાઈ વ્યસ્ત હતા અથવા એમને કહ્યું કે એને મારા સ્થાને અમારા ટ્રસ્ટીશ્રીને લઈ લો, એટલે એમને જોડ્યા છે. ડૉક્ટર શ્રદ્ધાબેન રાજપૂત ભારતીય જનતા પક્ષના નેતા છે, ગીતાબેન કોંગ્રેસના નેતા છે. શ્રદ્ધાબેન અને ગીતાબેન આપ પાસે આવ્યું એ પહેલાં ત્રિકમભાઈનો વ્યૂ જાણી લઉં, કારણ કે ત્રિકમભાઈ ત્યાં હાજર હતા. મેં એમની સાથે વાત કરી છે, એ જોઈ લઈએ. ત્રિકમભાઈ, આપ જે સંસ્થામાં છો તે સરદારધામના પ્રધાન સેવક ગગજીભાઈ, અને ગગજીભાઈએ આજે મુખ્યમંત્રી પહોંચે તે પહેલાં કાર્યક્રમમાં એમ કહેવું પડ્યું કે બહેન દીકરીઓ ખરીદી કરવા જાય ત્યારે કેડમાં રિવોલ્વર લટકાવીને જાય. શું કારણ રહ્યું હશે? એવી તો કેવી સ્થિતિ છે કે ગગજીભાઈએ આવું કહેવું પડ્યું? ગગજીભાઈનો ઈશારો કઈ તરફ છે?
એવી સ્થિતિ જેવું કંઈ નથી, પણ એમણે જનરલ સેન્સમાં કહ્યું, કારણ કે સરદારધામમાં આપણે અહીંયા દીકરીઓને લાઠીદાવ, બીજા સેલ્ફ ડિફેન્સ એ બધું શીખવાડીએ છીએ. અને સ્વામી સચ્ચિદાનંદ એક વખત આવ્યા હતા તો એમણે કહ્યું કે તમે આ સ્ત્રી સશક્તિકરણ માટે આવું એક સેન્ટર ખોલો અને દીકરીઓને સ્વરક્ષણની તાલીમ આપો. તો એ આપણે પ્રોફેશનલ માણસો બોલાવીને એમને તાલીમ આપીએ છીએ. એમાં કદાચ સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે એમણે કહ્યું હોય, એથી વિશેષ કોઈ પરિસ્થિતિને જોઈને કે એવું કંઈ નહીં, પણ એમ કે રાખે તો એક સ્ત્રી સશક્તિકરણ એક એક એવી હવા ઊભી થાય કે ભાઈ દૂર રહેવું.
પરંતુ ત્રિકમભાઈ, ગગજીભાઈએ એમ કહ્યું કે કેડમાં બહેન દીકરીઓએ રિવોલ્વર લટકાવીને નીકળવું, એનો મતલબ એ થયો ને કે રાજની અંદર બહેન દીકરીઓ સુરક્ષિત નથી એટલે એમને રિવોલ્વર લટકાવીને ફરવું પડે. શું એવી સ્થિતિ છે કે મારા ગુજરાતની બહેન દીકરીઓએ પોતાની સુરક્ષા માટે રિવોલ્વર લટકાવીને ફરવું પડે?
ના, એવું બિલકુલ નથી. કેમ કે એમણે આખી જે અગાઉ પણ થોડી વાત કરી હોય એનો રેફરન્સ પણ રાખવો પડે કે ભાઈ આપણે સ્વરક્ષણ માટે મિલિટરીની તાલીમ ભારતના દરેક નાગરિકને આપવી જોઈએ એવું એમણે કહ્યું. હવે દરેકને તાલીમ આપવી જોઈએ તો એના એક ભાગરૂપે જ એમણે આ વાત કરી હોય કે ભાઈ તો દીકરીઓ પણ સશક્તિકરણ.
ત્રિકમભાઈ, જ્યારે ગગજીભાઈ કહી રહ્યા હતા ત્યારે તો તમે હાજર હતા ને? ગગજીભાઈ રીતસર સ્ટાઇલ સાથે અહીંયા કેડમાં લગાવીને રિવોલ્વર ફરવું નીકળવું તેવું કહ્યું છે. સ્વસુરક્ષા માટે, સેલ્ફ ડિફેન્સ માટે ટ્રેનિંગ, એ માટેની તૈયારી એ વાત અલગ છે અને રિવોલ્વર લટકાવીને ફરવું એવું કહેવું એ બંને વાત અલગ છે. અને હું એટલે જ કહું છું, શું આપણા ગુજરાતની અંદર બહેન દીકરીઓ સુરક્ષિત નથી તેવું કહેવા માગે છે ગગજીભાઈ?
પણ આ નોંધ એટલે જ લીધી તમે, સ્ટાઇલ મારે ન કીધું, નોંધ જ ના લે કોઈ. પણ એણે સ્ત્રી સશક્તિકરણના રૂપમાં જ કહ્યું છે. આ કે આપણે આઈધર ઓર લઈ શકાય, પણ એવું નથી. એમણે આખા દેશમાં દરેક યુવાનોને લશ્કરી તાલીમ આપવી જોઈએ એવું કહ્યું, એટલે એનો અર્થ એ થાય કે દરેકે આ તાલીમ હવે લેવાનો લેવી જોઈએ અને દરેક તાલીમબદ્ધ હોવો જોઈએ ભારતનો નાગરિક.
જુઓ, સેલ્ફ ડિફેન્સની તાલીમ લેવી, હથિયાર ચલાવતા શીખવું તે અલગ વાત છે, તે અલગ વાત છે, પણ રિવોલ્વર લટકાવીને જ બહાર નીકળવું એનો મતલબ તો સ્પષ્ટ થાય છે કે સરદાર ધામના પ્રધાન સેવક એમ કહેવા માગે છે કે ગુજરાતમાં બેન દીકરી સુરક્ષિત નથી.
ભાઈ એ એ એ કંઈ રાતોરાત તમે એમની એમની કોઈ પરિસ્થિતિ ઊભી થાય અને તરત હથિયાર લે કે પેલું કરી શકે એવું બને નહીં. તમારે એને લાંબા સમયથી તાલીમ આપેલી હોવી જોઈએ.
તો પછી રિવોલ્વર લટકાવીને ફરવું, બહાર નીકળવું, ખરીદી કરવા જવું, તે કહેવા પાછળનો મતલબ શું હોય છે? કેમ એવું કહેવું પડે કે રિવોલ્વર લટકાવીને બહાર નીકળવું? મને એટલું જ કહો. અને એ પણ તો હકીકત છે ને, તે બહેનો માટે જ બોલ્યા છે, બહેન દીકરીઓ માટે જ બોલ્યા છે.
ના ના ના, એ સુરક્ષિત નથી એવો શબ્દ બોલ્યા જ નથી ક્યારેય ક્યાંય. ફક્ત એમણે એમ કહ્યું સ્ત્રી સશક્તિકરણ માટે જ એમણે આ વાત કરી હોય. મને લાગે આમાં એનો બીજો કોઈ અર્થ નથી આમાં.
આશા રાખું બીજો કોઈ અર્થ ન હોય, અને એ પણ આશા રાખું કે મારા ગુજરાતમાં એવી જરૂર ના હોય. ગીતાબેન, ચિંતા થવા લાગી, તમે તો લઈને નહીં આવ્યા ને, ડર લાગે હવે, કારણ કે હવે શ્રદ્ધા નહીં રહી આપણને હવે, કે જો આજ હોય અને ખરેખર આવી સ્થિતિ છે કે મારી બેન દીકરી અહીંયા લટકાઈને ફરવું પડે, રિવોલ્વર લટકાઈને ફરવું પડે.
ખરેખર આવી સ્થિતિ ગુજરાતમાં?
રોનકભાઈ, આપણને બધાને યાદ હશે તમારા દાદી કે આપણા બા કે ગામડાની અંદર એક સમય હતો કેડે કંદોરો હતો અને આમ કેડમાં ઘરની ચાવીઓનો જુડો લઈને સાસુમાં ફરતા હતા. એક સમય એવો હતો. પણ ગગજીભાઈના નિવેદનમાં હું એવું એટલે વિચારું છું કારણ કે એક સમાજના આગેવાન છે, સમાજમાં ફરતા સતત સમાજની વચ્ચે રહેતા હોય અને સમાજમાં મહિલા સશક્તિકરણનું કામ કરતા હોય, ગુજરાતમાં રહેતા હોય, ગુજરાતની પરિસ્થિતિ જોતા હોય, દેશ દુનિયા ફરતા હોય, તો એમને કંઈક સ્ટેટમેન્ટ આપ્યું છે અને કંઈક સ્ટાઇલ મારી છે તો એની પાછળનું બહુ મોટું કારણ હોઈ શકે. કારણ કે આવડા મોટા આગેવાન કોઈ સામાન્ય સ્ટેટમેન્ટ આપી દે, અને ઝાલાવાડિયા સાહેબ તો બહુ સન્માનીય સાહેબ છે, એટલે એમને જે કીધું કે તમે સ્ટાઇલ ન મારતા તો આટલું બધું તમે મીડિયા ચલાવતા નહીં, પણ એવી કોઈ વાત કરતા ખરેખર જે મંચ પરથી બોલાયું છે તો એની પાછળ કંઈક ને કંઈક તો કારણ હશે, કંઈક તો એમને અનુભવ્યું હશે. અને ખરેખર આપણે ગુજરાતની અંદર પરિસ્થિતિ જોઈએ તો હું વ્યક્તિગત મારું પોતાનું એવું માનવું છે કે સાચી વાત છે, આજની મહિલાએ કેડમાં કંદોરાના બદલીમાં બિલકુલ રિવોલ્વરને બંદૂક લઈને ફરવા જેવી પરિસ્થિતિ છે જ. એનું ઉદાહરણ હું તમને એટલે ઉદાહરણ સાથે આપીશ, કારણ કે વસ્ત્રાલની અંદર સાંજના રાતના ટાઈમે જે ખુલ્લી તલવારો લઈને અસામાજિક તત્વો આવ્યા અને એ તલવાર મહિલાના ગળા સુધી પહોંચી જાય, કદાચ એ મહિલાના કેડે બંદૂક હોત કે રિવોલ્વર હોત તો એના પગ પર ગોળી મારતીને પોતાનો સ્વ બચાવ કરી શકતી. અને એમને વાત શું કરી છે કે તમે શોપિંગ કરવા પણ જાઓ તો કેડે તમારી બંદૂક હોવી જોઈએ. સમજો, આવડા મોટા આગેવાન કોઈ સામાન્ય વાત કરી શકે એવું આપણે માનવું ના જોઈએ, કારણ કે એવી પરિસ્થિતિ આજે આ ગુજરાતમાં થઈ રહી છે. ગુજરાતની અંદર નશાખોર, દારૂ, ડ્રગ્સના જે રીતે ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યા છે, નશામાં ધૂત માણસ અત્યારે ક્યારે શું કરી બેસે એ નક્કી નથી, એટલે કાયદો ને વ્યવસ્થા ગુજરાતમાં સચવાતી નથી. બરોડાની ઘટના જોઈ આપણે, પછી હમણાં રાજકોટની અંદર હોસ્ટેલમાંથી આવતી દીકરીને બસમાં દુષ્કર્મ થાય છે. એ દુષ્કર્મ કદાચ એના કમરે રિવોલ્વર હોત તો એ દુષ્કર્મથી આજે એ દીકરી બચી ગઈ હોત. આવી અસંખ્ય ઘટનાઓ ગુજરાતની અંદર બને છે. તો આવા નશામાં ધૂત યુવાનો બેફામ રીતે જ્યારે બળાત્કારની ઘટનાઓ બનતી છે, તો હું માનું છું ત્યાં સુધી મહિલાઓને સેલ્ફ ડિફેન્સના ક્લાસ ખોલવા જોઈએ અને સરકારે જ ખોલવા જોઈએ, અને મહિલાઓને રિવોલ્વરના લાયસન્સ પણ આપવા જોઈએ અને રિવોલ્વર ફ્રીમાં પણ આપવી જોઈએ.
જી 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 પણ ગીતાબેન, જો નહીં ગીતાબેન જુઓ, આ બધું આ પ્રકારની ક્રૂરતા કરવાવાળા પુરુષો હોય સ્વાભાવિક રીતે, બરાબર?
કારણ કે
તો પછી એવું, અને પુરુષને સંસ્કાર કોણ આપે? તો મા આપે. તો કેમ માતૃશક્તિને આપણે ના કહીએ કે ભાઈ અમને પુરુષોને એવા સંસ્કાર આપો કે અમે એવી હિંમત જ ના કરીએ, અમારા દિમાગમાં એવી ખરાબ સોચ જ ના આવે, એવા ખરાબ વિચારો જ ના આવે, મહિલાથી એમનેમ ડરીએ, મહિલાને વંદન કરતા થઈ જઈએ?
બિલકુલ સાચી વાત છે. અને દરેક માતા પોતાના દીકરાને સારા સંસ્કાર આપતા જ હોય છે. પણ જેવી રીતે મેં કીધું ને કે આ ગુજરાતની અંદર, ગાંધીને સરદારના ગુજરાતની અંદર દારૂબંધી હોવા છતાંય દારૂ અને ડ્રગ્સ ખુલ્લેઆમ વેચાય છે, પીવાય છે. એટલે નશાની હાલતમાં કોણ શું કરી બેસે છે એ ખબર નથી, એટલે જ આવી ઘટનાઓ દિવસ રાત બની રહી છે. આપણે બધા જ જોઈએ છે ને હિટ એન્ડ રનના કેસ કેટલા છે, અને અસામાજિક તત્વો ખુલ્લેઆમ દાદાગીરી, એક સામાન્ય દસ વીસ રૂપિયા માટે મર્ડર થઈ જાય છે આ ગુજરાતની અંદર. એટલે ચોક્કસ હું કહું છું કે મહિલાઓને લાયસન્સ આપો, મારે પોતાને જરૂર છે, લો, કારણ કે મને પણ હવે ગુજરાતની અંદર ડર લાગી રહ્યો છે કે આવી રીતે બેફામ બોલતી મહિલા કાલ સવારે, હું તમને મારા ઘરનું જ ઉદાહરણ આપું, વસ્ત્રાલની અંદર રોનકભાઈ એક આ ઘટના બની અને મેં ખુલ્લેઆમ બે અસામાજિક તત્વો, લુખા ગુંડાઓ જે વર્ષોથી વસ્ત્રાલને બાનમાં લીધું છે એના નામ મેં ખુલ્લેઆમ આપ્યા, તો મારા હસબન્ડ એવું કહે છે કે તું આ બધું કરે છે તો કાલ સવાર તારે તું ના ટપકી જાય, હાચવજે ભાઈ, હું ક્યાં બીજું બૈરું શોધવા છે. આવી પરિસ્થિતિ થાય છે ગુજરાતની અંદર, એટલે ડરનો માહોલ છે. એટલે મને પોતાને, હું તમારા માધ્યમથી કહું છું કે મારે ગનની જરૂર છે. એટલે મારો કહેવાનો ભાવાર્થ એ છે કે ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારની ઘટનાઓ વધે છે, છેડતીની, ભૂમાફિયાઓ, ગુંડાઓ, રોમિયો બેફામ થઈ રહ્યા છે, ત્યારે મહિલાઓના હાથમાં બિલકુલ રિવોલ્વરની જરૂર છે, છે ને છે જ.
જી જી શ્રદ્ધાબેન મારી સાથે જોડાય. શ્રદ્ધાબેન, ગીતાબેનને રિવોલ્વર જોતી હોય, લાયસન્સ જોતું હોય, તમારો પક્ષ શાસક પક્ષ છે એટલે ભલામણ કરજો, એટલે મેળ પડી જાય, એમને મળે. બાકી કોંગ્રેસવાળાને આપતા હશે મને ખબર નથી, પણ એકદમ ગંભીરતાથી પૂછવા માગું છું શ્રદ્ધાબેન, આ પ્રકારનું નિવેદન શું કરવા? જુઓ, એમને સરહદની વાત કરી, યહૂદીની વાત કરી, સાચી વાત કરી, એને કોઈ કોઈ એ વાતથી કોઈ બેમત જ નથી, આત્મરક્ષણવાળી વાતથી કોઈ બેમત નથી, પણ શબ્દ એ ઉચ્ચારો અને બીજી વાર કહ્યો છે, ફરીથી કહું છું, બીજી વાર, અગાઉ પણ કહી ચૂક્યા છે અને ફરીથી ફરીથી કહ્યું છે. મને તો સૌથી મોટું ઓબ્જેક્શન છે એ પણ કહું કે એમને એમ કીધું મહિલા શોપિંગ કરવા જાય એટલે ગગજીભાઈ શું સમજે, મહિલા ખાલી શોપિંગ માટે છે? મહિલા ઓફિસ પણ જાય, મહિલા ઉદ્યોગ ઉપર પણ જાય. એટલે ગગજીભાઈ આ પણ બોલજો, ફરીથી ત્રીજી વાર બોલો એટલે. હવે શ્રદ્ધાબેન તમારી સાથે જ વાત કરી લઉં, તો ક્યાંક તો કમી હશે ને, ક્યાંક તો વિચાર છે ને, ગગજીભાઈ વારંવાર આવું તો ના કહેતા હોય ને.
જો રોનકભાઈ, આજે સવારથી ઇલેક્ટ્રોનિક મીડિયામાં જ્યારે આ વાત આવી છે ત્યારે મેં ગગજીભાઈ સુતરિયાજીનું નિવેદન છે ને સાંભળ્યું, અને જેમ એમને એક ટ્રસ્ટી છે જે પૂર્વ પ્રવક્તા હમણાં ઝાલાવાડિયાજી બોલી ગયા કે આખો જે એમને બોલવાનું હતું અને એમનો જે રેફરન્સ પોઈન્ટ છે લેવો જોઈએ. પહેલી વસ્તુ, હું ગગજીભાઈ સુતરિયાની પ્રવક્તા નથી, હું ભારતીય જનતા પાર્ટીની છું. જ્યાં સુધી મેં એમનું નિવેદન સાંભળ્યું તો એક વાત કર્યા હતા, એક તાલીમની વાત કર્યા હતા, ડિફેન્સ સિસ્ટમની વાત કર્યા હતા, એક રાષ્ટ્રની અંદર ડિફેન્સ સિસ્ટમ કેવી હોવી જોઈએ એની સાથે એમણે દુનિયાના અન્ય રાજ્યો રાષ્ટ્રની સરખામણી કરી, ઇઝરાયલની કે પાકિસ્તાનની કે બાંગ્લાદેશની, કે આપણે ત્યાં આવી સિસ્ટમ હોવી જોઈએ. તો તમે ભારત દેશની વાત કરો તો ભારત દેશની અંદર જે તાલીમ જે આપવામાં આવે છે શસ્ત્ર ચલાવવાની, એ આપણી સંસ્કૃતિમાં બહુ જ પુરાની પરંપરાગત એક પદ્ધતિ રહી છે કે જેમાં શસ્ત્ર ચલાવવાની તાલીમ આપવામાં આવે છે. અત્યારે જ્યારે આપણે ડિબેટ કરીએ છીએ ત્યારે આપની ટીમ જે છે એ સ્ક્રીન ઉપર દ્રશ્યો દેખાડી રહી છે કે આપણી દીકરીઓ તલવાર ચલાવી રહી છે, આપણી દીકરીઓ લાઠી ચલાવી રહી છે, અને એની તાલીમ પણ વિવિધ સંસ્થાઓ દ્વારા આપવામાં આવે છે. ઘરમાં જ્યારે દીકરીનો જન્મ થાય છે અને દીકરી મોટી થાય છે ત્યારે ઘરમાં પણ એને સ્વરક્ષણની તાલીમ સ્કૂલ કોલેજની અંદર સંસ્થાઓ દ્વારા એ તાલીમો આપવામાં આવતી હોય છે. એટલે આ એક ડિફેન્સ સિસ્ટમની વાત થઈ હતી અને એમણે ફક્ત મહિલાઓ માટે નહીં, સ્ત્રી અને પુરુષ બંનેને અપાવવી જોઈએ. અને પછી મહિલાઓ જે તમે એમના જે પ્રવક્તા છે ઝઘડિયાજી, એમણે કીધું કે થોડું સ્ટાઇલ મારી દો, એટલે કે અહીંયા ભરાઈ દેજો, it's okay.
એ તો મહિલા જો શબ્દ બોલ્યા સ્પષ્ટ, મહિલાને શોપિંગ શબ્દ પણ વાપર્યો પાછો.
હા હા, તો એ એમનું એક સેકન્ડ, વાણી સ્વતંત્રતાનો બધાને અધિકાર છે, પોતાનું મંતવ્ય.
નહીં નહીં, અધિકાર, હું ફરીથી કહું છું, બહુ પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, મોટી સંસ્થાના મોટી સંસ્થાના એ પ્રમુખ અથવા તો જે કહેવાતા હોય એ છે, સાથે જ મુખ્યમંત્રી પહોંચવાના તો એ કાર્યક્રમમાં બોલે,
હમ જો મારા વડીલ છે, મારા સપોઝ એ એટલે સમજો હું એ ઓડિયન્સમાં બેઠી હોઉં તો મારા વડીલ છે, મારા વડીલ તરીકે એ જેમ બધી દીકરીઓને છે ને કે આપણે કે આપણે દીકરીઓને થોડું પ્રોત્સાહન આપીએ કે ભાઈ તું આ કરી શકે છે, અહીંયા રાખ, ફર, કોઈ આવે તો મારી દે, હું એ રીતે જ લઉં છું. એમણે કોઈ પણ એવું નિવેદન સ્પષ્ટ શબ્દોમાં નથી આવ્યું કે ગુજરાતમાં હાલ એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે આપણે તમામ દીકરીઓએ આ બધું રાખવું જોઈએ, નહીં તો ગુજરાતમાં દીકરીઓ રહી ના શકે, એટલે એવું કોઈ નિવેદન નથી આપ્યું. એમણે જનરલી જે નિવેદન આપ્યું છે સ્ત્રી સશક્તિકરણને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા માટે આપ્યું છે.
પણ મહિલા ઉપર અત્યાચારના અને મહિલા મહિલા ઉત્પીડનના કિસ્સા વધી તો રહ્યા છે.
હવે હું એના ઉપર બી આવું છું કે આપણો મેઇન મુદ્દો આપણે સવારથી જે ઇલેક્ટ્રોનિક મીડિયામાં ડિબેટ થઈ છે, આપણે એમના જે નિવેદન આવ્યું એના પછી આખો ને આખો મુદ્દો જે કોંગ્રેસ કે વિપક્ષ ઉપાડીને લઈ ગયો, મહિલા સુરક્ષાના મુદ્દા ઉપર ઉપાડી ગયો. મહિલા સુરક્ષા એ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં, ગુજરાત રાજ્યની સરકારમાં એ સૌથી મહત્વનો મુદ્દો છે. એટલા માટે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ને આપની માધ્યમથી બી ડિબેટો આપે પણ જ્યારે પણ દીકરીઓ ઉપર કે મહિલાઓ ઉપર અપકૃત્ય કે બળાત્કાર થયા છે ત્યારે આપે અમને બધાને બોલાયા છે. હવે રોનકભાઈ, મને કોંગ્રેસના પ્રવક્તા કોઈ એક એવી ઘટના બતાવી દે કે જ્યાં દીકરી કે મહિલા પર થયેલા અપકૃત્યની અંદર એ લોકોને જે એના અપરાધીઓ છે એને પકડીને ચાર્જશીટ ફ્રેમ કરીને નીચલી અદાલતમાં ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીથી લઈને ઉંમરકેદથી લઈને સજાઓ ના આપવામાં આવી હોય અને કોઈ એક વ્યક્તિને જે છે સરકાર છાવરતી હોય, ના પકડતી હોય અને એની ચાર્જશીટ ફ્રેમ ના કરતી હોય, બરોબર છે?
જી
તો એવું ક્યાંય થયું નથી. આપી દે તો હું પોતે જ, જો મહિલા સશક્તિકરણ અને મહિલા સુરક્ષાના મુદ્દે મેં ગીતાબેન હોય, જૈનીબેન હોય, પ્રગતિબેન હોય, પક્ષાપક્ષિત ઉપર જઈને હું તમને વારંવાર કહું છું કે અમે મહિલાઓની સાથે જ છીએ, એમાં અમારે કોઈ પક્ષ પક્ષ નથી જોવાનો.
જી જી બેન,
ગગજીભાઈ સુતરિયાનું જે નિવેદન છે એ આખું મહિલા સશક્તિકરણને અમુક વખતે પપ્પા મમ્મી ઘરમાં બી બોલતા હોય છે કે અરે શું બીવે છે, માર ને, આપ હું છું જ તારી પાછળ.
જી
It was like that પ્રેમ હતો, એક વડીલનો પ્રેમ હતો અને એક આખી ડિફેન્સ સિસ્ટમની એ વાત કરી રહ્યા હતા, અન્ય રાષ્ટ્રો કઈ રીતે સુરક્ષા આપે છે.
જી તો જી જી
પણ મારે માન્ય વડીલ સાહેબને એ જ કહેવું છે કે દરેક રાજ્યની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ, કારણ કે ઇઝરાયલની વસ્તી કેટલી છે, એક કરોડ સમથિંગ છે ને આપણે એકસો ચાલીસ કરોડનો દેશ છે.
જી બેન જી
આપણે ત્યાં ભારતીય જે સેના છે વિશ્વની અંદર જો ડિસિપ્લિનરીમાં કોઈ વખણાય છે તો એ ભારતીય સેનાનો તોડ કોઈ પણ નથી અને ભારતીય સેનાઓ એ સરહદો ઉપર આપણી રક્ષા કરવા માટે કર્તવ્યબદ્ધ છે.
જી સમય જી જી જી
અને અંદર ગૃહ મંત્રાલયની અંદર જેટલી બી પોલીસ ફોર્સ રાજ્યોની આવે છે, નક્સલબાડી પણ આપણે ખતમ કરી છે, આતંકવાદીઓનું પણ નિર્મૂલન કર્યું છે.
જી જી જી
તો આ સુરક્ષાના મુદ્દાઓ પર વાત થઈ રહી હતી, એને મને લાગે છે કે બહુ અલગ રૂપ આપવું ન જોઈએ.
જી જી ગીતાબેન, અથવા તમારી કોમેન્ટ.
મારે છે ને એક જ વાત શ્રદ્ધાબેનને કહેવી છે કે એમને કહ્યું કે મહિલા ઉપર કે અત્યાચાર થતા હોય, બળાત્કારીઓને અમે છોડ્યા હોય તો કહો.
જી
મારે એક ખાલી એમને પ્રાંતિજના ધારાસભ્યને યાદ કરાવવા છે, ગજેન્દ્રસિંહ આજ પણ ખુલ્લેઆમ ફરે છે, એમને કેમ જેલમાં નાખતા નથી? મારો એક જ મુદ્દો છે ને એમને હમણાં એક બીજો કિસ્સો તાજો યાદ કરાવી દઉં કે મુખ્યમંત્રી જ્યારે સ્પીચ આપી રહ્યા હતા બરોડાની અંદર હરણીકાંડનો, એની અંદર કોઈ એ કોઈ પાર્ટીની માતાઓ નથી, એમને એમના દીકરા દીકરીઓના ન્યાય માટે વાત કરી તો એમનું પણ મોઢું દબાવીને બહાર કાઢવામાં આવ્યું.
જી બેન જી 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 ખેર સબ જી ગીતાબેન, સમયનો અભાવ છે.
એટલે એટલે મહિલા મહિલા સશક્તિકરણની વાતો એમના મોઢે એટલે નથી શોભતી.
જી જી ખેર સમયનો અભાવ છે, સમયનો અભાવ છે.
મારો કહેવાનો ભાવાર્થ આ છે.
ફરી એકવાર કહીશ, મહિલા સશક્ત છે જ, આપણે મહિલાને સન્માન આપવું જરૂરી છે. અને આપણે એટલે કે પુરુષો જો સન્માન આપતા થશે ને તો પછી રિવોલ્વર નહીં, કશાની જરૂર નથી. અને રહી વાત મહિલા શક્તિની, તો અંતરિક્ષ સુધી મારી મહિલા પહોંચી છે, માતૃશક્તિ પહોંચી છે, તેનો મારું મને ગર્વ છે. અને છેલ્લી વાત ગગજીભાઈની, કારણ કે ગગજીભાઈ સરદાર ધામથી બોલતા હતા. ગગજીભાઈએ ખાલી એટલું સમજ્યું હોત ને, એટલું સમજ્યા હોત ને કે સરદાર સાહેબની દીકરી મણિબેન હતા, મણિબેન હતા, અને મણિબેનની જે શક્તિ હતી ને, જે ત્યાગ હતો ને, એના જ કારણે વલ્લભભાઈ પટેલ સરદાર બનેલા. ગગજીભાઈ, આ મારી બહેન દીકરી માતૃશક્તિની શક્તિ છે, શક્તિ છે. હા, સેલ્ફ ડિફેન્સના કોર્સ ચાલે છે, સારી વાત છે, પણ મારો એક જ શબ્દ ઉપર વાંધો છે, અને વાંધો છે કેડમાં રિવોલ્વર લટકાઈને શોપિંગ કરવા જાઓ. ગગજીભાઈ, એકવાર વિચારજો આપ, એકવાર વિચારજો એ શબ્દ વિશે. અને એટલે કહું છું, અગાઉ પણ બોલેલા અને ફરીથી બોલ્યા છો. બસ, તમામ માતૃશક્તિને વંદન અને અપેક્ષા રાખું કે આવા કોઈ હથિયારની જરૂર ન પડે એવું અમે પુરુષો સુધારો લાવીએ, અમારામાં તો કદાચ જરૂર નહીં પડે.